શંકા તો અમે કેવી રીતના કહી શકીએ પણ હું એટલું ખાસ કહું કે જલ્દીમાં જલ્દી અમે એના માટેની જે ફરિયાદ પણ તાત્કાલિક નોંધાવી છે અને ખૂબ જલ્દી આ કોઈ પણ ગુનો કર્યો છે એ પકડાઈ જાય અને કોઈ કદાચ અંદરનો સ્ટાફ હશે તો પણ એને જરા પણ બરકત કરવામાં નહીં આવે એને કડીમાં કડી સજા મળે એવું હોસ્પિટલના વિશ કરે છે કેમ કે એઝ એ ગાયનેકોલોજીસ્ટ અમારી પહેલી પ્રાયોરિટી હોય કે અમારે ત્યાં આવતી ફિમેલ ને સેફટી અને એક સિક્યોરિટી ફીલ થાય તો એના માટે અમે પૂરેપૂરી તકેદારી રાખવા માટે પહેલાં પણ કટિબદ્ધ હતા અને આજે પણ કટિબદ્ધ છીએ હા હું ડોક્ટર પ્રતિક્ષા દેસાઈ અને હું પાયલ હોસ્પિટલની વન ઓફ ધ ડિરેક્ટર છું મેડમ ખાસ કરીને ગઈકાલથી જે ઘટના સામે વિડીયો વાયરલ થયા છે આખું હોસ્પિટલનું સ્ટ્રકચર કઈ રીતના છે અને જે સીસીટીવીનો ઇસ્યુ આપણી પાયલ મેટર્નિટી હોસ્પિટલ છ વર્ષથી કાર્યરત છે અને પૂરા એનએ બી ના ક્રાઇટેરિયા પ્રમાણે એટલે કે ઇન્ડિયન મેડિકલ સાયન્સનું જે રૂલ્સ રેગ્યુલેશન હોય એ પ્રમાણે બાંધવામાં આવેલી છે અને એના માટે એના સ્પેશિયલ કન્સલ્ટન્ટ દ્વારા આપણે આ આખી એનું જે સ્ટ્રકચર બનાવવામાં આવેલું છે પણ અમને જે ગઈકાલે એકદમ શોકિંગ જે ન્યૂઝ મળ્યા છે એ અમારા માટે પણ ખૂબ જ વિચારવાલાયક અને એકદમ આઘાતજનક રહ્યા કેમ કે અમને ખબર જ નહોતી કે અમારા કેટલા કોન્ફિડેન્શિયલ કેમેરા હોય કે જે માત્ર ડોક્ટર પાસે જ એને એક્સેસ હોય તો એ કોઈક હેક થઈ ગયા છે અને આ રીતના આખી એની ક્લિપ છે એ વાયરલ થવા લાગી છે જે સીસીટીવી કેમેરો થી આ ઇન્સ્ટોલ કરવામાં આવે છે એનો શું મુખ્ય ઉદ્દેશ હોય છે ને એનું કોઈ મોનિટરિંગ કઈ રીતે થાય જનરલી પાયલ હોસ્પિટલ ની અંદર જેટલા ભી કેમેરા છે એમાં પેલો એમ ઈ હોય કે આપણે જે પેશન્ટ હોય એમનો ટ્રીટમેન્ટનું આખું સેક્શન છે એ ડોક્ટરના મોનિટરિંગમાં આવે અને બીજી વસ્તુ એ હોય છે કે એમના એમના સેફટી માટે પણ આપણે પ્રિકોશન લેતા હોઈએ છીએ પણ જે કેટલાક જે ખાસ કરીને આ ઇન્જેક્શન રૂમવાળો કેમેરો હતો એ માત્ર અને માત્ર ડોક્ટર માટે અને ખાસ કરીને કેટલાક ઇન્જેક્શન અને કેટલીક ઓટી એટલે કે ઓપરેશનની મટીરિયલ હોય બહુ જ કોસ્ટલી હોય તો એની ભૂતકાળમાં ખૂબ જ ચોરી થયેલી છે તો એ ચોરી પકડવી બહુ જ મુશ્કેલ હોય તો એના માટે એક એવો કેમેરો રાખવો પડે કે જે ડૉક્ટરની પાસે અથવા તો એડમિનિસ્ટ્રેશન પાસે જ હોય તો એ પ્રકારનો એક કેમેરો આપણી પાસે પણ હોસ્પિટલમાં હતો આ કેમેરાનો વિડીયો વાયરલ થયો છે એનું ડિસ્પ્લે કોય નતું કઈ રીતના ના જનરલી એનું ડિસ્પ્લે હોય જ નહીં કેમ કે રેગ્યુલર જોવાના જે પણ કેમેરા હોય એની અંદર માત્ર ને માત્ર જે સિક્યુરિટી માટેની જરૂરી હોય એ જ કેમેરા હોય પણ ખાસ કરીને કોઈ કારણસર અમારું બે મહિના પહેલા જ અમારા બધાના મોબાઈલની અંદર જે ત્રણ ડાયરેક્ટર છે તો એના અને એક મહિના એના મોબાઈલની અંદર જે કેમેરા થાય બંધ થઈ ગયા તો અમને અમને ડાઉટ ગયો કેમ આજે ઉચિંતાના જ બંધ થઈ ગયા કોઈ કઈ પાસવર્ડ બદલાવો છે તો એમાં પછી લખાણ આવ્યું કે પાસવર્ડ ચેન્જ તો તાત્કાલિક અમે જે એજન્સી છે અમારી કે જે સીસીટીવી મોનિટરિંગ કરે છે એમને બોલાવી તો એમણે તરત જ એના બધા પાસવર્ડને બધું ચેન્જ કર્યું

કે તમારી કંઈ વિડીયો વાયરલ થયા છે તમારું કંઈ પણ આવે છે છે એ એ શું તમારી હોસ્પિટલ તો ખૂબ જ ગભરાઈ ગયા એને એમ કે અને એવું કીધું કે તમારા કઈ હોસ્પિટલના કેમેરા હેક થઈ ગયા છે તો એ એટલા બધા ગભરાઈ ગયા તો એને ઝડપથી એ કેમેરાને ડરથી અને થોડું એમ કે વધારે એ વસ્તુ વાયરલ ના થાય વધારે વસ્તુ હેકર છે એ લઈ ના લઈ એટલા માટે એને તાત્કાલિક ધોરણે દૂર કર્યું